એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
તો આ ડોહલો શિખર ચો જતો રહ્યો. તો મારા ડોહાન છે ને ઘરે ટોટિયો ટકતો નહીં. હવાર પડન તો કાકાન પાસા થઈ જાય. બોલા હમણાં આવશે ફૂલ ટલ્લી થઈને ઈ વાત નાહી જાય છે. નાના લોટાએ જોવા પડે, જેમ તે લોટામાં મેકાતું હોય. લો દારૂડિયો થઈ જશે ને ડોહો તો સુધરે જ દે ને, રમ સુધરે નહીં. ચો હેડ્યો રે, ચો હેડ્યો?
હા માં હું આવું વખત ગોમો આવું ગોમો જઉં ગોમો.
તાર બાપા જોજે
બાપો જ્યાં
વર રાખતો હોય તો
આ હું તો તાર તાર બોલા માં રોજ
જા જો હવે ચેટલા જ્યાં. હા નહીં એના કોમનું તો ધ્યાન રાખવું પડશે ને કે નહીં સુધરે.
જા
રાતના દાડો પીવાનું પ્રમાણ જ વધી ગયું. વીસ રૂપિયા હોય મેં લેતા એ લઈને જતા રહ્યા.
લઈ જાય રૂપિયા લઈ ગયા મારા તો રૂપિયા તો
લઈ જ જતા કે તને ધ્યાન નહીં રહેતો, આડાવડા પૈસા મૂકી દેશે.
એ બીજો મેં કહેતા મેં કહેતા વીસ રૂપિયા મારા તો ગોમો જવા માટે
જા પાછા પાછા જજે, તાર બાપો ચેટલો પહોંચ્યો પાછા લેતા ઈથી રીતી.
હું જે માં રોજ ત્યાં ગોળા મારો રાખવાનું રોજ બાબા ગોળા ખાવાનું મારા.
તો એક તો બોક દારૂડિયો છોકરો તો અટકશે, મશીન તો ચાલુ જ થતું નહીં બુ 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 કરવામથી. જા તાર બાપાને પાછા પાછા ફર અને પીવા ના દે તો હરામ.
હા જીવા તા હા જીવા તા
આ દારૂડિયું સુધરે એવું નહીં, પાછળ પાછળ ફરવું પડે છે.
અચ્છા ભાઈ વીસ નો ભાઈ.
નહીં વાઘુભાઈ,
હાલો હાલો ફટાફટ આલુ હાલો પડે કરું મારે ખાલી વીસ નું લેવું ભાઈ મારા
અલ્યા નહીં, અલ્યા પણ નહીં બાપા, એક સોટોય નહીં.
થોડું થોડું
અલ્યા નહીં વાઘુજી નહીં, અત્યારે તમે જજો હોયથી.
જે હોય
અલ્યા પણ પેલી હમણાં રેડ પડે છે હોય, તમે જજો હોયથી ગેલ્યો. અલ્યા મોનો કે મારી વાત.
ભાઈ હવારો નહીં પીધું યાર.
અલ્યા તમે યાર કોકદાર મને યાર ફસાવજો
અરે આ ખાલી કોઈ પોલીસ વાળા કહી દેજો કે વાઘુજી આવું પીવા.
યાર, બીજું કોઈ નહીં, હમણાં લોચા પડો. લો ફટાફટ જલ્દી ખેંચીને જતા રહો.
એટલે પડી છે ખોટું કેમ બોલો છો?
અલ્યા પણ એ તો સ પણ હમણાં રેડ પડે છે.
પોણી શું નતું પોણી શું નતું
હા પોણી બોર્ડનું હ સાટાસટ ખેંચવાનું હેઠ રાખો હેડો. હમણાં યાર મારા રેડ પડે તો લોચા પડે હમણાં હોય. લા પલ્લો કે છે.
બહુ બહુ ખાટું
બાપા હે પીઓ હું કહું મારે કહું છું મારે કહું કહું
બેટા. વાત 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 થોડી વાત લે પૈસા લો બેટા. વાત થોડી આઈ વાત થોડી ના કેવાય વાત કરો વાત વાત કરો વાત કરો
મારે કહી દઉં મને મેકલ્યો મારે મેકલ્યો.
કે તું ના ઘેર ના ઘેર આવું થા ના તું વાંચો તાર મારા ક્યાં પૂછાન કે બીડી પીવા જતા બેટા. હા ઉપર પૈસા ભાઈ
હા
હા અલ્યા નહીં પણ આમાં જોકા આમાં પેલી રેડ પડશે યાર છે.
દસ નું આલો ખરો તને પૈસા હાલ દો ભાઈ, હાલ દો હાલ દે લો
એટલે બાકી પર લાવો દસ રૂપિયા લાવો.
બા નહીં હાલ પૈસા.
એટલે તમે યાર એક તો યાર હટ પકડો મૂકતા નહીં.
અરે હાલ દે પણ પૈસા બાકી રાખ્યા હતી.
લેજો, લ્યો ફટાફટ ઉતારીને જતા રહો. કારણ કે મારે હમણાં રેડ પડે તો હમણાં લોચા પડે. હમણાં નહીં પડ્યું, જે હોય પી લ્યો કે હમણાં રોટલા ને બોટલા એ તો પછી રોજ નહીં હાલતો કયો.
તો ઘેર રોટલો પડે ભાઈ.
બેહવાની વાત ના કરો,
એટલે તાત્કાલિક છે ઉતરે યાર.
સટાસટ પટાવાનું કરો ફટાફટ. મારા હમણાં આમ ડબ્બો હાલત આ બાજુ ગયો, ફટફટ નીકળવા કરો.
પાર્સલ કરી આવજો ત્રીસનું.
એટલે પણ પસંદ ના હોય દસ રૂપિયા બાકી તો આલ્યું જો, પછી કાલ આવજો તો કાલ કાલે.
ખબર પોલીસ બોલીસ આવે ને મારું નામ દઈ દીજે ખાલી.
હા ડબ્બો, અલે ડબ્બો આમ જ જેવો હતો કે તમે યાર, મારે યાર આમાં પકડી જાય લોસા પડો.
માવ બા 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 જલ્દી.
હા હા તા બાપા,
બાપો આપો તો કઈ બેસી પપ્પા હાથે નહીં ઘેર
એક તો તું બોલતા બાર વગાડા કોના ઘેર
પપ્પા હાથે ઘેર બેસી
પછી ભાઈ કે એક તો એ દારૂ ગાળવાનું બંધ કરે તો દારૂ પીવાનું બંધ કરે.
પેકમાં બે બેસી
બોલ,
આયા બાપુ આયા.
એવું છોકરાને બીવરાવતા હશો?
હું તમે તો કઈ જોવા હતા ભાઈ ઓવો પીતા હતા તે હું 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 તો બેસી બેસામાં
પીતા તા કેટલાનો પીને આયા?
તને પીધો
હું એ પીધો. કેટલાનો પીધો કેજો. એ છોકરાને હું બીવરાવો છો? મારા જોડે વાત કરો.
ત્રીસ નો પીધો.
એ તી ચોઈ લાયા, તી ચોઈ લાયા.
ચાલે માં
ફોન તો રહેતો નહીં.
ફૂટી ગયા.
એક તો પેલો પશાભાઈ નું છે ને એ દારૂડિયાનું ગળાવાનું બંધ કરાવી દેવું પડશે.
બંગાળી માં આવી બંગાળી
એમને જઈને ઝઘડો કરું છો ચમ ના કહેવાય?
ના કહેવાય કોઈને. હું જો છું પીવા એ પીવા આવ્યા છે ઘેર.
એ ગાળા તાળા તમે પીવા જો અડ્ડો જ બંધ કરાવી દઈએ તો એમને માં
કોઈને ના કરે. આપણે કોઈને કોઈનું કેને આ કહેવા ના જવાય.
મને તો એવું લાગતું તો છોકરો જ બોલતો બાર વગાડા, બાપે બોલતો બાર વગાડા.
ક્યાં
હું કહીશું પીવા તમે હેડે જાઓ ને ઘરનો સિક્કો ખોટો હોય ને ગામમાં જઈને શું કહેવાનું? એ પશાભાઈ અડ્ડો બંધ કરાય તો જો.
ના કરે. આ દો બંધ કરાવે.
હા, તમે તો પછી બીજે પીવા ના મળે નહીં, ગામમાં બીજા ચોય ગળાતું નહીં એટલે એ સંડાસમાં બેહી જશો. ખોગા થઈને ઉભા રે. બોલ, પીધા પછી તો હરરોમ અમને ભોન નહીં રહેતો. ચોટો હેઠા
બેહવા બા ઓય બેહવા કઈ
બે ગાદી તમારી.
બેહવા કઈ
લે આવો મારા પેલા પશા ને બધું બાટલા ને બાટલા ફોડી નાખશે.
હું આવું
જો તમે મારે
ના જવાય.
જે માં તું નહીં
થોડું કોમ છે, કોમ પૂરું કરીને આવું પછી તમારી વલાસો ઉભા રહો.
મેં કીધું મારે
<laughs>
ના નથી ભાઈ, કહેતો તારા માને કહેતો ના.
કીધું મેં મારા બંગાળ હતા.
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ.
હા, એ મા એ મારું બોલાવ.
ઓય ઓય
હું સહની રાડો હની રાડો કરી રહ્યા છો?
એ મા મને મને મેલ્યું, મને ધમકાયો. મને કે તમ કે તાર મારે તમ કે
તારા બાપાનું ડાચું જોઉં ને એટલી રીહ ચડે ને મને.
એક લાગવા દે ખેંચીને કોમ્પ્યુટર.
કને હમણાં ગાર બોલે ને,
કુના
ગાર બોલે નહીં, ગાર કઢી આય વાઢી મેલ્યો છે અહીં એમ.
કુના બોલવી છે જોતા મને ભેંસો જોડે કોમ પતાવી દો તમારા ના તમારા મોડું થાય છે મારે. ભેંસોનું પછી કરું, પેલા પૈસા ભાઈ બહાર જઈને આવું.
અરે ના કહેવા જવાય
ચાવી છો મેલી પેલી એ બધું છોડો, કહેવાનું હું માટલો ફોડીને આવું.
હા,
તમે હજુ મને ઓળખો છો છો
મેરું.
જઈ માયા કે આજે છે.
તાર ના નતું પાઈ લે એને કીધું, તાર માને કહેતો ના તું. હા ના નતું કીધું તો જેમ કીધું.
વાહ, ના કીધું તું? મેં કીધું મારી મરજી.
હા
વાહ, મારી મરજી. મારા કહું છું, મારા કહું.
હવાય હવાય માય કે હાલ ફોટો ફોડી જાય પેલા ઘરમાં મારા જવાન ભાઈ ઘર બની આલ્યું.
હા હા.
પીવાનું બંધ કરી દેવું કાલથી યાર, બરબાદ જિંદગી થઈ ગઈ.
કહી દઉં ના તો કહી દઉં. ના ના, તમે ચમ પીતા નહીં ને બીજાને પીવરાવો છો, ગોમની વસ્તી બગાડો, કોકનો ઘર તોડાવો છો, પીવરાવો તાણા બધા દારૂડિયા પાકે કે.
એ વાઘુજીની ડૂસી પાછી છૂટી છે.
પછાભાઈ શું જ્યાં? ઓ પછાભાઈ, જો કચેવા હંતાઈ જાય જણો, મને તો ખબર જ નહીં પડે. તમને મેં લાખ વાર કીધું કે નહીં પાવાનો, એમને પહેવા નહીં દેવાનો હોય તો
એ કોઈ હું બોલાવા નહીં આવતો.
તે હું કામ આપો છો તાણ?
હું
ના નહીં પડતી, હું તમને કહેતી નહીં કે નહીં પીવા દેવાનો, ન કપાઈ હોયથી બધું ઉલડી જા.
એટલે કોઈ હું તેડવા આવું ઘેર? આમંત્રણ આલવા નહીં આવતો કે મારે ઘેર તમે પીવા આવો?
તમે ગાળો તાણા મેઘ ફેલા કાકા ગોમમાં.
અમે તો અમે તો ધંધો લઈને બેઠા, અમે તો બધું એ કરીએ.
તે બીજો કોઈ ખારો ધંધો કરો, ચણા સિંગ વેચો.
અમે એવું લે વેચીએ ચણાસિંહ, વેચો તમે
ના ના, બગાડો આખા ગોમની વસ્તીના. મગજ છટકી હોય તો મારું કહી દઉં તમને,
શું કરશો તે?
તમે મને ઓળખતા નહીં હજુ.
એટલે તમે હું મોટી ટોપ છો?
પોલીસ કેસ કરે હું તો. ના ના, બધું ઉલડી જા હોયથી.
એટલે ભાઈ તમે અમોન નહીં ઓળખતા, હું જેવો તેવો નહીં.
શું કરી લેશો તમે? શું કરી લેશો?
શું કરી લેશો તે? એ તો જેદા થાય એ દાડે ખબર પડે.
શું કરી? મારા બાપાએ મોટી ટોપ, ધ્યાન રાખજો, હું ફરિયાદ કરે તો હરખાઈ નહીં આવે આખા ગામમાં.
તાર બાપુ, તમારો બાપુ મોટી ટોપ છું, મારા હારો એ શું પાછા ડીએસપી શું?
એટલા જ કૂદી રહ્યા છો આટલું બધું. મારા ડોહાન દારૂ નહીં આપવાનો, છેલ્લી વોર્નિંગ આલું છું. દારૂ હોય પીવા આવે તો કાઢી મૂકવાના, ધક્કો મારીને કાઢવાના.
બધા હાલના શેડે બોધી રાખતો હોય તો
છેલ્લી વોર્નિંગ આલી, હવે બોલતા નહીં કહી દઉં.
ધમકી આલવા આવી ગયો જો. ઘેર રાખો કે અમે થોડા બોલાવા આવીએ છીએ કે અમારી પીવા આવો.
થોડું ઓછું પડ્યું છે અને પાછું કામલીનો વરઘોરો છે. ચોકથી પચાસ રૂપિયા મળ્યા હોય તો ડોમરા પથાર પડ્યા છે બેટા, પચાસ રૂપિયા પડ્યા, પચાસ રૂપિયા પીવાના.
હા, પૈસા નહીં.
હા, કઈ માગ્યા?
હા, હા, ક્યાં
હા ભાઈ, ના ભાઈ, ના માગી.
હું ઓછું પડ્યું, હું ઓછું પડ્યું?
પેલા કામલીનો વરઘોરો નાખવા દઉં, નાખી લેવાય.
એ વરઘોડામાં આપણે ચોય નાચવા બચવા આવતું નહીં. ઘેર બે રસોના મોના
હું જ જાઉં તાન.
હું શું કરું
હો
ઘેર બે રચો આગા પાછા ખસત ખબર છે ને? તું રૂપિયો આલે તો ખબર છે તારી.
લાલ બાપા તો એ પૈસા લાલ બાપા
બેટા? પોણી બદલાવીમાં થોડું
બાબા.
હું લેવા આયેલા તું?
હા, એ બાપા મંગા પોણી માં પોણી મંગાય, પોણી પોણી
હું લેવા આવ્યો? હોભળો, પાણી ટોપી આલી જતા રહ્યા, પાણી નહીં મંગાયું, સટકી જા. તારા બાપાનો ટોટિયો ચોય ટકાવ્યો નહીં.
નહીં ગયા
પણ વાંધો નહીં, પાછા ભાઈ તો બરાબરનું બોલીને આવ્યો. આજ તો નહીં આપો, આજ તો ધમકી આલીને આવીશું.
કીધું ને. હા તો બરાબર છે. હા બરાબર છે. તારો
તું ધ્યાન રાખ ને, તને તો લફડાઈ નાખે. ધ્યાન રાખ, આવે એવા ઘરમાં પૂર દે.
બે લોકો બે.
અલ્યા એક તો આયે બગડ્યું છે તે બંધ જ થતું નહીં. મારા બેટાનું બંધ પણ નહીં થતું.
પંદર આલજો, પંદર નો,
હા, આમાં શું છે?
પંદર નો આલજો, પંદર નો.
કશું મળે નહીં. મેં જો મહેરબાની કે નીકળી જાવ, ઉભા થજો તઈ. એક તો મારા યાર મારા મોટર બગડી છે તે પેલા કારીગર બોલાવતા જજો હોય, નહીં મળે, કશું નહીં મળે.
આ રોજના ઘરાક છીએ ભાઈ. તમે દારૂ પી કઈ બંગલા પહોંચે ને અમારા ઘેર પીવા વાળા સાંભળો જ.
એવું લે પીવા આવો, કને પૂછીને આવો?
હા,
તમને નહીં મળે, આખા ગોમને મળીએ, તમને નહીં મળે.
કેમ
તમારે ડોશી યાર બોલ બોલ કરે રોજ યાર, આઈ આઈ નો થોડું ચાલતું છે. અમે ગાડે ખાવા કોઈ થોડું કોઈ ધંધો કરીએ છીએ.
ડોશીનું દુઃખ કાઢી નાખું તો
ડોશીનું દુઃખ ગાંઠતા હોય તો મળે, પછી એમને ના હાલું.
હાલે.
હા, પણ તમારે ડોશી બોલવી ના જોવો છો મને.
પછી હું તો સફરજન દ્રાક્ષ લઈ આલું છું, પિક્ચર મારા માર કાઢી બાટલો.
પણ તમારે ડોશી હોય આવીને બોલો થોડું ચાલે.
એનું દુઃખ કાઢી નાખું તો મેં પાયે
આ દુઃખ ગાંઠતા હોય તો પાવ.
આટલી મીઠા કા
દસ મિનિટ હરજો હરજો.
હાલ આવું. છુમ છુમ
હા હો જો
બસ હાલ કે તું એવું બૈરો વાદે છો યાર.
તમે જોક
મારા કામલીનો વરઘોડો છે, મારા નાસવા થયા.
એ બધું નાચજો, પેલા એર્યું ઘરનું દુઃખ ગાંઠો પછી નાચજો ને પછી આલુ જો.
એ નાગીન લઈશ.
અલ્યા પણ તમે તો અધરું ચાકરું લઈ ગયું.
પેલો હવે નાગ હોય, હું નાગીન લઉં અને હું પાછી પડું. હું નાગીન છું. હું દર સાલ કામલી લગ્નમાં નાગીન લઉં દર સાલ.
તમે તમે તાર જાણ લેવો તા ને તમારા બૈરાન પેલા જોજો સમજો, પછી બધી આગળ વાત કરી પછી આલુ જો.
એ બૈરા વાત હું યાર, તું
અલ્યા તમે જોકી યાર.
બૈરાન તું કાઢું આટલી મિનિટમાં.
અલે તો જજો પેલી ગાડી આવી. એક તો આખો દાડો એક તો બોલ બોલ કરું યાર, બૈરાન ગાળ્યો ખાવા થોડા પેલા એ કરીએ છીએ.
મચ્છો કઈ બાકી આવતો એમાં બૈરો જઈને કી આવે. કોણ દારૂ પાયા? ના ના,
છેટો વાળા
તેમ બે કહીએ છીએ તે બરો છો. હા, આ મરી જાય છે તે મેં કહીએ છીએ.
ગજની મારા છે છેટો.
ગંજ મારા છે એટલે હા વીસ રૂપિયા પડે, વીસ રૂપિયા વાપરો જ પેલું ફોન પે. હું આલુ પૈસા પાંચસો કરું.
પણ પૈસા ના આવે તો હું કા પીવો છો?
તમારે પૈસા પીવું છું?
અરે પણ પેન પૈસા ના આવે તો દારૂ કા પીવો છો?
હાથ કના બોલાવો કરો છો?
હા કરીએ છીએ. આમ છેટાડો છેટાડો તમે છેટાડો.
હા, હવે એકલા પૈસા જ.
આ બધે તો તારા બાપાનો ટોટિયો જ ભાગી નાખો. ટોગો હાચો હોય તાણા ચોક રખડવા જાય કે ના ના પીવા પેટ્યા છે તે રોજ રોજ જો આ ધોકન ધોકન ટોટિયા ના તોડું તો વાત છે.
આ તો મારી માની છે બહુ કાઠું છે, તો આગળ પ્લાન બનાવવો પડશે. અલા મોય હું બારો છે લે? આ મોય હું બારો છે? મેકાય છે ને.
એટલે શાક વઘારી તો હું અમને અમને શાક ભૂલી જાય.
હા બા, લોકે મારી નહીં એ માવ.
હા,
અરે લોક મારી દીધું,
શું કરો છો તમે? એ ડોહળો ખોલો,
લોક મારી દીધું.
કશું ખોલો. તમારે આખા ગામમાં પીન ફરવો તો ફરો, સો નો પીતા હોય બસો નો પીવો, ખોલો.
આવા કામલીના વિવાહ પછી પછી આ દરવાજો ખુલશે.
અરે પણ તમે તમાર કામલીના લગનમાં નાગિન નહીં અજગર ડાન્સ કરો, પણ આ ખોલો.
રોમડો ભાઈઓ.
બ
વણ થઈ જતા હાવ. કશું દરવાજો ખોલતા જો. આ ડોહા કશું તાળું ખોલ દો ને મજા નહીં આવે હો.
બાબા
તાળું ખોલો ને મજા નહીં આવે, તમને કહી દઉં.
આ ખોજો.
ખાવાનું નહીં બનાવી આલું હો.
કામલી વિવાહ પછી ને પછી ખુલશે.
ખોલો કે કહું છું ખોલો.
મેલ તારા જે મેલ હોય મેલ, કામલીના વિવાહ પછી પછી આ
લાવ ચાવી.
લા લા ખોલ દેજો.
રોજ દે લઈને આયો ડોહા, કહું છું તમને.
મજાનું નીકળી ગયું બંધ થા. આ નાગ નાગીન
ડોલા રોજ દે લઈને કહી દઉં તમને, રોજ ખાવાનું નહીં બનેલું કહું છું, ખોલો ને કલ.
કશું વાંધો નહીં. કામલી વિવાહ છે ને ઈ કણ ખાઈ લ્યું.
આનો હોજા હું કરશો?
હજુ હું રાતનું એ ખાવા લઈ આવી છે ઠંડુ.
ખોલો કશું મજા નહીં આવે. જો ખોલી ના રહ્યું તાળું તોડી નાખશે પછી તમ.
અરે કી ઢીબિયામાં હાલ આમાં જોઈ પડે જઈને.
ઓ બાપા, લાવો કો ચાઈ લાવો તો ખોલો દરવાજો.
તું બોલતા શીખતા બેટા, બોલતા શીખી પેલા.
હા, ગલ્લે જવું તો લાવ.
ડોહા ખોલો ને હાથમાં જ્યાં છે છૂટો ગોડા મારે હો. ખોલ કો દારૂડિયા.
એ બાપા આવી જાય બાપુ જો.
તું બંધ, તું હું જોઈ રહ્યો તો તાર બેઠો બેઠો ચાવીના ઝૂંટાઈ લેવાય.
ભાઈ વાય કરી હોય તો ગાય ગા.
પેલા તો માથા પડ્યો છે.
પછી પછી લાવો હળો.
તમે પેલા તમારો ડોશીનું દુઃખ કાઢજો અને હોય કે નહીં નીકળવાનું કરો.
જોઈ લ્યો
આવું છે
ઘરની ચાવીઓ.
તેવું કરું હું ગીરવે મૂકવા આયા હો ઘર તાણ
ના ના, ડોશીને છોકરાને ઘરમાં પૂરી દીધો છે. ત્રણ દાડે ઘરમાંથી બહાર કાઢવાનો છે.
ઘરમાં પૂરતી દો.
આવો
તમે તો ઉંમર કેદની સજા આલશો કુ
તને કીધું દસ મિનિટમાં આવું કીધું, તારે બહેરાનું દુખાતું ને
નીકળી ગયું ને દુઃખ. અમે મને કહેવા જ નહીં આવું તમારા ડોશીને.
પકડ સોનાની વેટી. ત્રણ દાડાથી મારે જેટલો પીવો એટલો મારે એકલા માટે ઘર ખાલી.
છેલ્લા તોલાની હે
તોલો બોલો નહીં, પૈસો નહીં સર.
પાંચ હજાર રૂપિયાની થા. ઉભા રહો આલુ હું ઉભા રહો પણ આલુ
વેટી આલીશ.
પાંચ હજારની હે. અને રહ્યું બસો રૂપિયાનું ઉભા રાખજો.
બોલતો જ જા.
રાગ
ચાઈ તમે રાખ. હાલ તો ના કોઈને
લ્યો આ પાલરથી પીઓ ડાયરેક્ટ, પણ થોડું થોડું પીએ છો ત્રણ દાડા સુધી.
હાલ બાલ ના તો હવ ના. આ તો મેં પંદર મિનિટમાં તો આ પવાલી ખાલી. જો આપણો નવા કોઈ કેનારું છે નહીં, કહેવા વાળો તું ઘણો પૂરી દીધો છે, એટલે કોઈ ચિંતા નહીં. પૈસા દારૂ તને ખબર છે.
બરોબર છે, લ્યો પીવો તા.
હા, હવે કોઈ નહીં, હું આજ ઇંગ્લિશ ઘણો પી જિંદગીમાં પાઉલ પર આખું જોઈને દોસ્તો મિત્રો, આપણી હોશિયારી હોશિયાર દારૂડી ઓને કહેવાય.
બીજું લાવું.
કોઈ ઝઘડો ના કરે, કોઈ માથાકૂટી ના કરે, પિક્ચર દારૂ પીવો. હોશિયાર દારૂ કને કહેવાય, વેટિયાલથી દારૂ પીએ. પેલો ઘરમાં છું આ કામ લઈને લગ્નમાં હોય ઈમાનદારી નાગીન લઉં. તમે તાર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.